મિત્રો, લગભગ પંદરેક દિવસ પહેલાં અમે ડ્રગ્સ વિશે ઘણી મેં પોસ્ટ મૂકી હતી. આપણું ગુજરાત અને દેશ અને આપણો સમાજ આજે ડ્રગ્સને જે યુવાધન થોડું ચડ્યું છે, જે ગંભીર પરિસ્થિતિ દેશમાં અને સમાજમાં નિર્માણ થઈ છે. સ્કૂલોની આસપાસ, સમાજમાં, શહેરોમાં, ગામડામાં અને આખા દેશમાં ડ્રગ્સનું મોટા પ્રમાણમાં આજના દેશમાં દૂષણ ઘૂસ્યું છે અને એ દૂષણને નેસ્તનાબૂદ કરવા માટે આપણે સૌએ સગા સજાગ રહેવું પડશે. જો આ સજાગતાને આપણે જો જાગીશું, આજે જાગીશું નહીં તો પરિણામ ગંભીર પરિણામો ભોગવવા પડશે. કારણ કે સમાજની પણ, આપણી પણ સર્વોની કર્તવ્યની આપણી પણ ફરજ છે કે ડ્રગ્સને રવાડે ચડેલા યુવાનોને કેમ બચાવવા. સમાજના આપણા વિસ્તારની અંદર આપણે લોક જાગૃતિ માટે આપને હું એક અપીલ કરું છું કે આપ આવો સાથે મળીને, આપણે સૌ સાથે મળીને આ ડ્રગ્સના રવાડે ચડેલા યુવાનોને આપણે બચાવવા સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ અને એને માટે શું શું આપણે કરવું જોઈએ. સરકારને પણ આપણે જે ટાઈમે આપણે કહેવા જેવું હોય તેમને પણ કહેશું. સરકાર એમનો પ્રયત્ન કરતી હશે અને કરે જ છે, પરંતુ આપણી પણ ફરજ છે કે આપણા યુવાનો, આપણી દીકરીઓ, દીકરાઓ જે ડ્રગ્સને રવાડે ચડ્યા છે એને બચાવવા માટે આપણે સૌ સાથે મળીને એક આપણે એમની અંદર એક અભિયાન ચલાવીએ અને અભિયાન સમગ્ર શહેર, ગામડાઓ અને દેશ સુધી પહોંચે એવો આપણો નિર્ધાર કરીએ. અને એ માટે એ કોઈ યુવાનો આ બાબતની અંદર આપના સુઝાવ હોય તો ચોક્કસ મારો સંપર્ક કરી શકો. હું દસ વાગ્યાથી એક વાગ્યા સુધી મારા નિવાસસ્થાને મારી કાર્યાલય જ બેસું છું અને વર્ષોથી મારી કાર્યાલય ચાલુ છે અને આજે પણ ચાલુ છે. તો આ ડ્રગ્સની અંદર અભિયાનની અંદર જે કોઈ મિત્રો, ભાઈઓ, બહેનો જોડાવા માંગતા હોય એવો મારો સંપર્ક કરે. મારી ફેસબુક ઉપરથી મને ફોન નંબર મોકલશો તો અમને કોન્ટેક્ટ કરીશું. એ સિવાય તમે રૂબરૂ મળવા માંગતા હોય તો રૂબરૂ મળીશું અને સાથે મળીને આપણે એક સાર્વત્રિક આખા આપણા શહેરમાં, વિસ્તારમાં અને આ ગામડાઓ સુધી આવો પ્રચાર પહોંચે એવો આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ. આભાર. વંદે માતરમ.